અમે CYSS દ્વારા કલેક્ટરશ્રી મારફત શિક્ષણ રાજ્યના શિક્ષણ મંત્રીશ્રીને રજૂઆત કરવા માંગીએ છીએ કે જે ત્રણથી ચાર મહિના અગાઉ કેન્દ્ર સરકાર દ્વારા એવો પરિપત્ર કરવામાં આવેલ કે જે મેનેજમેન્ટ કોટાની અંદર આદિજાતિના વિદ્યાર્થીઓને જે સ્કોલરશીપ મળતી હતી એ હવે નહીં મળે. ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા વધારાનો ઉમેરો કરી એવું જણાવવામાં આવ્યું કે જે વેકન્ટ કોટો છે એની અંદર જે વિદ્યાર્થી એડમિશન લેશે તેનું પણ મેનેજમેન્ટ કોટામાં ગણવામાં આવશે, જે ખરેખર ખૂબ અયોગ્ય છે. એ કાયદેસર રીતે જોઈએ તો દરેક વિદ્યાર્થીઓને મેનેજમેન્ટ કોટાની અંદર ખપાવી અને ક્યાંક ને ક્યાંક સ્કોલરશીપથી વંચિત રાખવા માટેનું એક આ કાવતરું છે. ત્યારે અમારી CYSS દ્વારા સ્પષ્ટ માંગ છે કે આ પરિપત્ર દૂર કરવામાં આવે અને જે શિષ્યવૃત્તિ મેનેજમેન્ટ કોટાની અંદર આદિજાતિના વિદ્યાર્થીઓને મળતી હતી એ ફરીથી બહાલ કરવામાં આવે. એડમિશન પ્રક્રિયા પૂરી થયા બાદ આ પરિપત્ર કરવામાં આવેલો છે, જે ખૂબ જ અયોગ્ય છે. કારણ કે એડમિશન કરેલ હોય ત્યારે વિદ્યાર્થીઓએ ફ્રીશીપ કાર્ડ કઢાવેલું હોય ત્યારે એમની એક જ આશા હોય કે સમગ્ર અભ્યાસક્રમ છે એ સ્કોલરશીપના આધારે પૂર્ણ કરશે. કેમ કે ઘણા વિદ્યાર્થીઓની એવી નાણાકીય એવી પૂરી નથી હોતી કે એ પોતે ફી ભરી અને ભણે, ત્યારે આ સ્કોલરશીપના આધારે ભણતા વિદ્યાર્થીઓ માટે ખરેખર અન્યાય છે અને ત્યારે ખાસ કરીને આ પરિપત્ર પાછો કરવો જોઈએ. એ હવે આગામી દિવસોમાં આપણને જોવા મળશે, કારણ કે હજી એક સેમેસ્ટર ચાલુ હોય ત્યારે બીજા સેમેસ્ટરની ફી ભરવાની આવે ત્યારે આ મુશ્કેલી ઘણા બધા વિદ્યાર્થીઓને પડશે. ત્યારે અમારી હાલ એ જ માંગ છે કે આ જો સુધારવામાં આવે તો એ હાલાકી ન ઉદ્ભવે. આશરે પચાસ હજારથી વધારે વિદ્યાર્થીઓને આની હાલાકી ભોગવવી પડે એવું અમને સૂત્રો દ્વારા ખબર પડે છે.
કલેક્ટરને આજે રજૂઆત કરી છે, ખાસ તો શું કહેશો?
કલેક્ટર સાહેબને અમે અત્યારે રજૂઆત કરવા જઈએ છીએ. કલેક્ટર સાહેબ મારફત જ મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને અમે રજૂઆત કરીએ છીએ કે જો આ પરિપત્ર દૂર કરવામાં નહીં આવે તો એવું માનવામાં આવશે કે ભાજપ સરકાર છે એ જનજાતિ વિરુદ્ધની સરકાર છે.